ભાજપના નગરસેવકો હવે એવું લાગે છે કે ક્યાંક આળસુ બનતા જાય છે, એમને કામ નથી કરવું. નગરસેવકને ક્યાંક એવું લાગે છે કે ખુરશી મળી ગઈ છે અને એ ખુરશી હર વખતે મળશે, ભાજપની જો દેન છે. ભાજપે એક વખત આપણને ઊભા રાખ્યા, એક વખત જીતી ગયા અને આપણે ભાજપમાં છીએ એટલે ગમે ત્યાં આપણે કામ કરીશું, આપણને ખાલી જીત મળવાની છે, પછી ભલે આપણે લોકોના કામ ન કરીએ. આવું લગભગ દરેક નગરસેવક છે એમના મનમાં એવું થતું હશે અને પછી એવું પણ વિચારતા હશે કે જોયું જશે, કોઈ આપણને સવાલ કરશે તો પછી આપણે એ ટાઈમે એમને જે જવાબ આપવાનો છે આપી દઈશું, પછી ભલે કોઈ પણ માથાકૂટ થાય પણ કામ તો અમારે નથી કરવું. આવું હરેક નગરસેવકના મનમાં ચાલી રહ્યું છે અને આપણે જગજાહેર જોયું પણ છે કે ભાજપના નગરસેવકો કામ નથી કરતા એટલે લોકો મેદાનમાં આવે છે, એમની સામે મોરચો માંડે છે અને પછી વિરોધ પક્ષના નગરસેવક પણ સામે આવી અને એમની સાથે રકઝક બોલાવે છે, બવાલ કરે છે. પણ આજે વાત કરવી છે ભાવનગરની કે જ્યાં કોંગ્રેસ અને ભાજપના નગરસેવક વચ્ચે માથાકૂટ થઈ છે, એક રોડ રસ્તાને લઈને માથાકૂટ કરવામાં આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. ભાવનગરની અંદર સાહેબ આવે છે એટલે સ્વાભાવિક છે કે ઠેક ઠેકાણે જેટલા રોડ રસ્તા તૂટી ગયા છે એમને રિપેર કરવાની કામગીરી છે તે શરૂ થઈ ગઈ હોય અને જે લોકોને કોઈક સમસ્યા પડી રહી છે એ પોતાના નગરસેવકને જાણ કરે એટલે સાહેબ સીધા દોડી અને પછી કામ ધંધે લાગી જાય. પણ અહીંયા એ સામે આવ્યું છે કે kumbharvada વિસ્તાર છે ત્યાં એક નાળું છે, કેટલા લાંબા સમયથી બેસી ગયું છે અને તેમ છતાં એમની ઉપરથી વાહનો ચાલી રહ્યા છે. એટલે સ્વાભાવિક છે કે જો કોઈ વાહન એમની ઉપરથી પસાર થાય અને અચાનક તૂટી જાય તો પછી કરવાનું શું? એટલે કોંગ્રેસના લોકોનું જે કાર્યકર્તાઓ છે એમને એવું કહેવું છે કે બાજુમાંથી એક રસ્તો કાઢવામાં આવે અને લોકો એ ડાયવર્ઝન ઉપરથી ચાલે, જેથી કરીને જ્યાં આખો રસ્તો ખરાબ થઈ ગયો છે ત્યાંથી કોઈ દુર્ઘટના ન સર્જાય. અને અચાનક જ્યારે આ બધી જ બાબતે કોંગ્રેસના નગરસેવકો છે ત્યાં પહોંચ્યા હતા અને પછી અચાનક ભાજપના નગરસેવકને એવું ક્યાંક જ્ઞાન થયું કે આપણે પણ જવું જોઈએ, જો નહીં જઈશું તો વધારે માથાકૂટ થશે અને કામકાજ પણ કરાવવું જોઈએ, કારણ કે જે આ વિસ્તાર છે kumbharvada, સૌથી વધારે લોકોએ ભાજપને મત આપ્યા છે. kumbharvada મત વિસ્તાર છે જીતુ વાઘાણીના મત વિસ્તારમાં આવે છે, એટલે લોકોએ સ્વાભાવિક છે કે તેમના ઉપર ધ્યાન આપ્યું હોય કે ભાજપ અહીંયા આવે તો એમના કામ થાય, હવે કામ નથી થતા એટલે માથાકૂટ પણ થવાની છે. પણ જ્યારે આખી ઘટના સામે આવી એટલે જબરદસ્ત અહીંયા બબાલ સર્જાઈ છે કે bhavnagar મહાનગરપાલિકાના ભાજપના નગરસેવક અને કોંગ્રેસના મહિલા આગેવાન વચ્ચે શાબ્દિક બબાલનો એક જે વિડીયો સામે આવ્યો છે ખૂબ વાયરલ થયો છે, કારણ કે બંને જાહેરમાં માથાકૂટ કરે છે. લોકોને એવું કહેવું પડે છે કે તમે અત્યારે બંને બંધ થઈ જાઓ, તમે તમારી જે આ વાતચીત છે તમારે બબાલ કરવી છે તો તમે અહીંયા ના કરો, વ્યક્તિગત ચર્ચા કરવી છે તો તમે બીજી જગ્યા ઉપર વ્યક્તિગત ચર્ચા કરો. વાયરલ વિડીયો જેમાં kumbharvada nari road ઉપર આવેલ જ્યાં નાળું છે બેસી જવાને કારણે વિવાદ સર્જાયો હતો. કોંગ્રેસની એવી માંગ હતી કે તાત્કાલિકના ધોરણે આ માર્ગ બંધ કરવામાં આવે, ડાયવર્ઝન આપવામાં આવે, જેથી કોઈ દુર્ઘટના ના સર્જાય. જ્યારે ભાજપના નગરસેવકે સ્થળ ઉપર ઝડપથી પહોંચ્યા, કામ ઝડપથી શરૂ કરવા માટે રૂબરૂ પહોંચ્યા અને એક બાહેંધરી પણ આપી કે ના, કામ થશે. ભાજપના નગરસેવક નરેશભાઈ ચાવડા અને ભાજપના પૂર્વ મેયર અને હાલ તેઓ કોંગ્રેસમાં છે, આ મહિલા આગેવાન પારુલબેન વચ્ચે જબરદસ્ત બબાલ થઈ. સ્વાભાવિક છે કે જો આ બબાલ વધારે ઉગ્ર બને તો ક્યાંક કોઈકના કાન સુધી પહોંચે તો ઠપકો પણ પડે. એટલે પણ આ નગરસેવક જે ભાજપના છે એમને એવું લાગ્યું હશે કે ચાલો થોડી આળસ ખંખેરી અને કામે લાગીએ, કારણ કે સાહેબ તો bhavnagar આવવાના છે, જો કંઈક સમસ્યા ઊભી થઈને કંઈક થયું તો પછી બધું આપણા ઉપર આવશે. અને આમે ભાવનગરની અંદર ઘણી બધી માથાકૂટો ચાલી રહી હતી, જેમને દબાવવા માટેના પ્રયત્ન થઈ રહ્યા હતા, સમજાવવા માટેના પ્રયત્ન થઈ રહ્યા હતા, પરંતુ જો થોડા થોડા કામ કરીશું તો કોંગ્રેસ પણ શાંત રહેશે, એટલે કામ ઝડપથી થાય. હવે સૌથી પહેલા તો એ બંને દ્રશ્ય ઉપર નજર કરીએ કે જ્યાં કોંગ્રેસના મહિલા આગેવાન છે અને ભાજપના જ્યાં નગરસેવક છે, બંને વચ્ચે ક્યાંક માથાકૂટ સર્જાઈ છે.
સાહેબ, નહીંતર હાલશે જ નહીં.
બધું ત્યાં બંધ તો કરાવો,
ક્યાં?
ત્યાં બંધ કરાવો, નકર વાહન બધા હેઠા બેસી જશે. ત્યાં કોકને ઊભા રાખો.
પણ નથી કોઈ માનતા બેન, કોઈ માનતા જ નથી ને.
અરે ન હોય તો આ લોકોની તંત્રની જવાબદારી છે.
પોલીસ રાખી છે.
આ પોલીસને બોલાવો.
પણ આ તને આ માન આમ જો તો
અરે પોલીસને બોલાવો, ત્યાંથી બંધ કરાવો. આ બધું હેઠું બેસી જશે હમણાં.
પોલીસ.
સાહેબ, પોલીસને ફોન કરો, બોલાવો. પાડો નહીં તો આ વાહન નીકળે છે દબડીને અંદર બેસી. તો આ કેમ વાહન આવે છે સાહેબ? પછી પોતે એને ક્યાં ખબર છે કે અહીંયા નાળું તૂટી ગયું છે સાહેબ?
ઓલા મોટા વાહન આવશે ને
મોટા વાહન ને રેવા દો, નાના વાહન ને આવવા દો.
નાળું આ બેઠી ગયું છે kumbharvada.
હા, બોલાવી દો બધાને.
હા, આમ બેઠી ગયું તોડે છે, આમ નાળું બંધ કરે આવને.
સાહેબ, બી ડિવિઝન ને જાણ કરો ને ત્યાં આગળ પોલીસ ઊભી રખાવો.
હા
નાના વાહન આવે, મોટાને બંધ કરાવો સાહેબ.
હા, મોટા
સાહેબ, તમે પહાડના ગાના ગાઓ છો, પોલીસને બોલાવો સાહેબ. તો ત્યારે આ બધું બેસી જાય પછી
ડ્રાઈવર ક્યારે થાય?
તમે કરો, પણ મોટા વાહન નો આવે સાહેબ, એનું તો ધ્યાન રાખો,
kumbharvada
કારણ કે અત્યારે બધું ચાલુ જ છે.
આવી ગયો તું?
એમ નહીં, હા, એમ નહીં, આમ ડાયવર્ઝન આપી દો, પાછળથી ડાયવર્ઝન આપી દો.
વર્ષોથી આ ટાણું કોઈ જોયું જ નથી.
હા, વર્ષોથી આ આમ નામ છે, આ પડ્યું એટલે કામ ચાલુ કર્યું.
કેટલા વર્ષો જૂનું છે કામ કરે. પારુલબેન નહીં સમજે હવે.
પણ આ નો સમજુ, 50 વર્ષે આ નથી થયું કામ.
જો મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. આપણે અકસ્માત થાય પછી નાળું બનાવવાનું.
પછી આપણે નાણું બનાવવાનું હતું. અત્યાર સુધી શું કર્યું તંત્રએ?
તમે કેમ મંજૂર થઈ ગયું, મંજૂર થઈ ગયું, બહુ વાત સાચી. હાલો, મંજૂર થઈ ગયું, પણ અકસ્માત થાય પછી આપણે કરવાનું કે બે ચાર જણા મરી જાય એની વાટ જોવાની આપણે?
તો કોની રાહ જોતા હતા? મંજૂર થયું હોય તો સાહેબ ડાયવર્ઝન આપી દો, ડાયવર્ઝન આપી દો.
અરે સાહેબ, તમે સાચા છો, પણ આપણે બે ચાર જણા મરે પછી આપણે નાળું બનાવવાનું જ કઈ પેલા બનાવવાનું?
આ મોટું વાહન નીકળ્યું તો બનાવી ન નાખ્યું હોત. 50 વર્ષથી આમ નામ છે સાહેબ.
તમે કહો મંજૂર થઈ ગયું, મંજૂર તો પછી કોની વાટે હતું? નરેન્દ્રભાઈ મોદી કાલે આવવાના,
એમને આ બધા મોટા વાહન આવે
તો પૂરું થઈ ગયું તો હું
તો બનાવવાની કોની વાટે આપણે?
છે, હજી તમે અટકાવતા નથી સાહેબ, હજી અટકાવતા નથી. આ બધું હેઠું બેસી જશે. એટલે ડાયવર્ઝન આપી દો સાહેબ, બે માણસ બોલાવીને.
ત્યાં ઊભા રાખો, એને ડાયવર્ઝન આપી દો. જાવ એ આપણે તો કરો,
એમની આ તૂટી જાય તો મોટું વાહન આમાં કોક પર ખાપક્યું કોણ?
આપણે કહેવાનું કામ તો કરો. પોલીસ નથી બોલાવતી, પોલીસને બોલાવો.
મારી વાત સાંભળો.
પોલીસની જવાબદારી છે અને આપણી ડાયવર્ઝન આપવાની જવાબદારી. આપણે ડાયવર્ઝન અપાવી દો.
ડાયવર્ઝન એમ ન થાય.
અરે આ નો થાય, હલકી થાય, અક્ષર પાર્કમાંથી થાય.
અંદર ક્યારે
અરે અક્ષર પાર્કમાંથી આપવું પડે. આ ગાડીઓ જાય, નાળું ન્યા કેમ બંધ છે?
નાળું છે હવે, ત્યાં બંધ છે નાળું. રેલવે એટલે
અરે આ પાછળથી હલાવી ગયો.
ચાલી હલાવી ખબર ભાઈની kumbharvada
અક્ષર પાર્ક કોને બધી ખબર હોય કે તમે bhavnagar, આમ જો bhavnagar તંત્ર મેં હલાવેલું છે હો. તમે એક વોર્ડના કોર્પોરેટર છો ભાવનગરની, હું જવાબદાર વ્યક્તિ હું હતી.
મને ખબર છે, તમે ભાજપના મેયર હતા.
બસ ત્યારે હા, તો ભાજપના હોય તો તમારે ક્યાં જોવાનું? તેથી ભાજપમાં હું હતી જ ને, ત્યાંથી તમે બધા સામે કામ કરતા હતા, સામે હતા બધા.
હવે બંધ થઈ જાવ, નકા વકા સાંભળી છો.
તમે હું સંભળાવતા હતા મને?
કહી દો એમને, કહી દો એમને.
તમે મને હું સંભળાવતા હતા?
વ્યક્તિગત ચર્ચા ન કરો યાર તમે.
તો તમે રેવા દેજો ભાજપ ભાજપની, ભાજપ ભાજપની તમે રેવા દેજો હો.
અમે નથી ગયા હજી.
અરે ગયા તો નથી જાવ.
સમજાવી દો યાર.
હવે જ્યાં કોંગ્રેસના મહિલા આગેવાન છે અને ભાજપના નગરસેવક વચ્ચે જબરદસ્ત બબાલ સર્જાઈ, પણ અહીંયા ક્યાંક ભલું થયું છે સ્થાનિક લોકોનું, કારણ કે ઘણા વખતની સમસ્યા છે, રજૂઆત પણ ઘણા લોકોએ કરી હશે, પણ હવે છેક ધ્યાન આપવામાં આવ્યું. સારી બાબત છે કે વડાપ્રધાન સાહેબ આવે છે એટલે નગરસેવકોને પણ એવું હોય કે અમે થોડું ઘણું કામ કરીને બતાવીએ, જેથી કરીને લોકોના મનમાં એવું થાય કે ના, અમે ભાજપને મત આપ્યા છે કે વ્યર્થ નથી ગયા. હવે જે આખી બબાલ સર્જાઈ છે, ભાજપના નેતાઓને, નગરસેવકોને, કોઈ પછી સાંસદ હોય, મંત્રીઓ હોય, બધાને એવું લાગી રહ્યું છે કે કામ તો કરવું પડશે, નહીંતર પછી કોઈ એક શબ્દ અલગ ગુજરાતમાં એક વ્યાપી જશે, જેમ કે વિસાવદરવાળી અત્યારે ઠેર ઠેર પ્રચલિત થયું છે, એવું પછી અલગ અલગ વિસ્તારમાં ન થાય તે માટે કામ કરવું પડશે. લોકોનો જે વિશ્વાસ આપણા ઉપર કાયમ છે રહેવો પણ જોઈએ કે અમે ભાજપમાં છીએ, તમારે ભાજપમાં મત આપવાના છે, એવું લોકોના મનમાં આપણે એક અકબંધ રાખવાનું છે, એટલે કામ કરવા પડશે. હવે નગરસેવકો આળસ ખંખેરી અને કામે લાગ્યા છે, તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.